Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનમાં આજે આપણે કેબેજના પરાઠા બનાવીશું. તેના માટે કેબેજને ચોપ કરીને લઈ લઈશું, ડુંગળીને પણ ચોપ કરીને લઈ લઈશું. તેની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું, મીઠું એડ કરીશું, કાળા મરી પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું, મરચું એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા અંદર ભળી જાય. ત્યારબાદ તેની અંદર રિક્વાયરમેન્ટ મુજબ ચણાનો લોટ એડ કરીશું, થોડો મકાઈનો લોટ એડ કરીશું. આવી રીતે લોટ એડ કરીને તેને મિક્સ કરીશું અને એક ડો રેડી કરીશું. લોટ બાંધવા માટે કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા પાણીની જરૂર નહીં પડે, કેમ કે કેબેજની અંદરથી થોડું પાણી છૂટું પડશે. આવી રીતે ડો રેડી કરવાનો રહેશે. એકદમ મસ્ત એવો ડો રેડી થઈ ગયો છે. હવે આપણે એક પેન ગરમ કરવા માટે મૂકીશું. હવે પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેનું ટેમ્પરેચર ડાઉન કરવા માટે થોડું પાણી એડ કરીશું અને તેને સાફ કરી લઈશું. ત્યારબાદ થોડો ડો લઈ અને પેન ઉપર સ્પ્રેડ કરીશું. આવી રીતે હળવા હાથેથી રાઉન્ડ રાઉન્ડમાં આપણે સ્પ્રેડ કરીશું. હળવા હળવા હાથે સ્પ્રેડ કરી લઈશું. ઉપરથી થોડું ઓઇલ એડ કરીશું.
અને તેને ધીમા ધીમા તાપે ચડવા દઈશું. આવી રીતે પલટાવીને તેને બંને બાજુ આપણે બરાબર શેકી લઈશું. વણવાની ઝંઝટ વગર કેબેજના પરાઠા રેડી થઈ જશે. તો આ રીતે બધા જ પરાઠા રેડી કરી લઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.